અસલામુ અલૈકુમ. ધોરણ અગિયાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ આઠ, ધંધાકીય મૂડીના પ્રાપ્તિસ્થાનો. વિદ્યાર્થીની મિત્રો, આપણે આગળ શીખી ગયા કે ધંધાકીય મૂડીના પ્રાપ્તિસ્થાનોમાં મુખ્ય બે પ્રકાર છે, એક માલિકીના ભંડોળો અને બીજું છે ઉછીના ભંડોળો. ઉછીના ભંડોળોમાં આપણે ડિબેન્ચર તથા બોન્ડ વિશે અભ્યાસ કર્યો. આજે આપણે જોઈશું અન્ય ઉછીના ભંડોળ તરીકે જાહેર થાપણો. જાહેર થાપણો શું ઉપયોગમાં આવે છે અને જાહેર થાપણો કોને કહેવામાં આવે છે? તો કંપની તેની ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષવા માટે જાહેર જનતા પાસેથી થાપણો સ્વીકારે છે, તેને જાહેર થાપણો કહેવામાં આવે છે. પ્રથમ જોઈએ તેની લાક્ષણિકતામાં તો તે ટૂંકા ગાળાની મૂડીની જરૂરિયાત સંતોષે છે અને ટૂંકા ગાળા માટે એટલે કે એક વર્ષથી ઓછા સમયગાળા માટે આ પ્રકારની થાપણોનો ઉપયોગ થાય છે, તો તેના દ્વારા કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષી શકાય છે. કાર્યશીલ મૂડીની જરૂરિયાત કેમ હોય છે? તો ધંધાની અંદર રોજબરોજના કાર્યો કરવા માટે જે ખર્ચ કરવો પડે છે તેની પાછળ જે મૂડીની જરૂરિયાત હોય છે તેને કાર્યશીલ મૂડીની જરૂરિયાત કહેવામાં આવે છે. તો જાહેર થાપણો દ્વારા કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષી શકાય છે. જાહેર થાપણો કંપની માટે ઉછીની મૂડી કે દેવું છે અને જાહેર થાપણમાં નાણાં રોકનારાઓ એ કંપનીના લેણદારો છે. આપણે જાણીએ છીએ કે જાહેર થાપણો ઉછીના ભંડોળમાં સમાવિષ્ટ થાય છે. ઉછીની મૂડી છે એટલે તે દેવું કહેવાશે અને જેની પાસેથી દેવું લીધું છે આપણે તેવા રોકાણ કરનારાઓ કંપનીના લેણદારો છે. દેવું હોય તો તેની સાથે વ્યાજ ચૂકવવું પડે તે વસ્તુ પણ તમારે ખ્યાલમાં રાખવાની છે. હવે આ ટૂંકા ગાળાની જરૂરિયાત સંતોષે છે તો તે ગાળો, સમયગાળો કેટલો હોઈ શકે? તો જાહેર થાપણો છ માસથી માંડીને છત્રીસ માસની મુદ્દત સુધીની હોઈ શકે, એટલે કે છ માસથી લઈને ત્રણ વર્ષ સુધીની મુદ્દત હોઈ શકે. કોઈક જાહેર થાપણો છ માસની પણ હોઈ શકે, કોઈક એક વર્ષની પણ હોઈ શકે, એમ કરીને વધુમાં વધુ ત્રણ વર્ષ એટલે કે છત્રીસ માસની મુદ્દત હોઈ શકે. જાહેર થાપણો દ્વારા કંપની રોકાણકાર પાસેથી ચોક્કસ મુદ્દત માટે નાણાં સ્વીકારે છે અને તેના પર ચોક્કસ દરે વ્યાજની ચૂકવણી કરે છે. આપણે જાણીએ છીએ કે જાહેર થાપણો કંપની માટે દેવું છે, દેવું છે એટલે તેની ઉપર વ્યાજ ચૂકવવું પડે, તો એ વ્યાજની ચૂકવણી નિશ્ચિત દરે થાય છે અને ચોક્કસ સમયગાળે અને સમયાંતરે તે વ્યાજની ચૂકવણી કરવામાં આવે છે. તો વ્યાજની ચૂકવણી કઈ રીતે કરી શકાય છે? તો જો નક્કી કરેલું હોય તે પ્રમાણે વ્યાજની ચૂકવણી માસિક એટલે કે દર મહિને, ત્રિમાસિક એટલે દર ત્રણ મહિને, અર્ધવાર્ષિક એટલે છ માસના અંતે અને વાર્ષિક એટલે વર્ષના અંતે અથવા તો પાકતી મુદ્દતે મુદ્દલ સાથે પરત કરવામાં આવે છે. એટલે જાહેર થાપણો બહાર પાડતી વખતે જે શરત નક્કી કરી હોય તે મુજબ વ્યાજની ચૂકવણી કરવામાં આવે છે.
કંપની ધારા બે હજાર તેરની જોગવાઈ મુજબ કોણ તેને બહાર પાડી શકે? તો ફક્ત બેન્કિંગ અને નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ જ આવી જાહેર થાપણો જાહેર જનતા પાસેથી મેળવી શકે છે. તે સિવાયની કોઈ પણ કંપની જાહેર જનતા પાસેથી જાહેર થાપણો સ્વીકારી શકતી નથી. તો આ જાહેર થાપણો વિશે ટૂંકી સમજણ આપણે મેળવી. હવે આગળ જોઈશું જાહેર થાપણોના ફાયદા અને જાહેર થાપણોની મર્યાદાઓ. જાહેર થાપણોના ફાયદામાં પ્રથમ છે નાણાં મેળવવા સરળ, કારણ કે આ નાણાંની જરૂરિયાત, ટૂંકા ગાળાની જરૂરિયાત સંતોષવા માટે જાહેર થાપણો બહાર પાડવામાં આવે છે. અને આ થાપણો કોણ બહાર પાડીને સરળતાથી નાણાં મેળવી શકે? તો પ્રતિષ્ઠિત અને નફો કરતી કંપનીઓ સરળતાથી નાણાં મેળવી શકે છે. એટલે કે જે જૂની અને જાણીતી કંપની હોય છે તે સરળતાથી જાહેર થાપણો બહાર પાડીને ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષવા માટે નાણાં મેળવી શકે છે. બીજું છે નાણાં મેળવવાનો ઓછો ખર્ચ. અન્ય જે જામીનગીરીઓ છે, નાણાંની પ્રાપ્તિના અન્ય સાધનો છે, જેવા કે ડિબેન્ચર છે, બોન્ડ છે વગેરેમાં એ જામીનગીરી બહાર પાડવાનો ખર્ચ વધુ આવે છે, પરંતુ જાહેર થાપણો બહાર પાડવાનો ખર્ચ ઓછો આવે છે અને તેને ઓછા ખર્ચે ઓછા સમયમાં મેળવી શકાય છે. ત્રીજું છે મિલકતો બોજમુક્ત. આપણે જાણીએ છીએ કે જાહેર થાપણો ટૂંકા ગાળાની મૂડી મેળવવા માટે બહાર પાડવામાં આવે છે, તેથી તેની માટે કોઈ મિલકતો કંપનીએ ગીરો મૂકવી પડતી નથી. તેથી આ મિલકતો બોજમુક્ત રહે છે, જેથી કરીને ભવિષ્યમાં જ્યારે વધુ મૂડીની જરૂરિયાત ઊભી થાય તો આ મિલકતોને ગીરો મૂકીને વધુ ઉછીની મૂડી મેળવી શકાય છે. ચોથું છે વ્યાજ એક ખર્ચ છે. આપણે જાણીએ છીએ કે જાહેર થાપણો પણ એક પ્રકારનું દેવું છે, જેની ઉપર વ્યાજની ચૂકવણી કરવામાં આવે છે. વ્યાજ એ ધંધાનો ખર્ચ કહેવાય છે, તેથી તેને આવકવેરામાં ખર્ચ તરીકે બાદ કરવામાં આવે છે, જેથી કરીને કંપનીએ કરવેરો ઓછો ભરવો પડે છે, તો તે પણ કંપની માટે એક લાભ છે. પાંચમો ફાયદો છે કાર્યશીલ મૂડી તરીકે ઉપયોગી. આપણે જાણીએ છીએ કે કાર્યશીલ મૂડી કોને કહેવાય? તો ધંધામાં રોજબરોજના કાર્યો માટે જે ખર્ચ કરવો પડે છે તેની માટે જે જરૂર મૂડીની જરૂરિયાત હોય છે તે મૂડીને કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. તો જાહેર થાપણો દ્વારા કંપની પોતાની ટૂંકા ગાળાની નાણાકીય જરૂરિયાત સંતોષે છે, માટે જાહેર થાપણો દ્વારા નાણાં મેળવીને કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષી શકાય છે. હવે આગળ જોઈશું જાહેર થાપણોની મર્યાદાઓ. પ્રથમ છે અનિશ્ચિતતા. જ્યારે જાહેર થાપણો બહાર પાડવામાં આવે છે ત્યારે રોકાણકારો આવી જાહેર થાપણો ખરીદશે તેની કોઈ નિશ્ચિતતા હોતી નથી, એટલે જાહેર થાપણો દ્વારા નાણાં મેળવવામાં અનિશ્ચિતતા રહેલી છે, કારણ કે રોકાણકારોના પ્રતિભાવ આગળથી જાણી શકાતા નથી. બીજું છે રોકાણકારોને જોખમ.
જાહેર થાપણો બિન સલામત દેવા ગણાય છે, કારણ કે તેની ઉપર કોઈ મિલકતો ઉપર બોજ ઊભો કરવામાં આવતો નથી. મિલકતો બોજ મુક્ત રહે છે. તેથી જે રોકાણકારો છે તેમની માટે જોખમનું તત્વ રહેલું છે. અહીંયા કંપનીને જોખમ નથી હોતું, પરંતુ નાણાં રોકનારને એટલે કે રોકાણકારોને જોખમ હોય છે. ત્રીજું છે સુખના સમયના સાથી. આવી જાહેર થાપણો તે ટૂંકા ગાળા માટે બહાર પાડેલી હોય છે, છ માસથી છત્રીસ માસની મુદ્દત હોય છે, પરંતુ રોકાણકારો ઈચ્છે તો તે કંપનીમાં થાપણો પરત કરીને નાણાં મેળવી શકે છે. હવે જો જાહેર થાપણો બહાર પાડી હોય અને કંપનીની આર્થિક પરિસ્થિતિ બગડે તો તેવા સંજોગોમાં અથવા તો બજારમાં કંપની વિશે ખોટી અફવાઓ ફેલાય તો તેવા સમયે આવા રોકાણકારો પોતાની થાપણો પાકતી મુદત પહેલાં જ પરત કરીને નાણાં મેળવવા માટે ધસારો કરે છે અને પોતાની થાપણો ઉપાડી લે છે. એટલે જાહેર થાપણો એ કંપની માટે સાનુકૂળ અને સુખના સમયના જ સાથી છે. આવા સંજોગોમાં શું થશે? તો કંપની પહેલાંથી જ એક આર્થિક સ્થિતિ બગડેલી છે, એટલે નાણાકીય કટોકટી સર્જાય છે અને જો જાહેર થાપણો પરત કરવામાં આવે અને તેનો ધસારો કરવામાં આવે તો કંપની આવા સંજોગોમાં વધુ મુશ્કેલી અનુભવે છે, કંપનીની મુશ્કેલીઓમાં વધારો થાય છે. તેથી જાહેર થાપણોને સુખના સમયના સાથી કહે છે. આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે કે જાહેર થાપણોને સુખના સમયના સાથી કેમ કહે છે? ચોથી મર્યાદા છે નવી અને નબળી કંપનીઓ માટે મુશ્કેલ. આગળ આપણે જોયું કે જે પ્રતિષ્ઠિત કંપનીઓ છે અને નફો કરતી કંપનીઓ છે તેવી કંપનીઓ સરળતાથી જાહેર થાપણો દ્વારા નાણાં મેળવી શકે છે, પરંતુ જે તદ્દન નવી કંપની છે અથવા આર્થિક રીતે નબળી કંપનીઓ છે તો રોકાણકારો આવી કંપનીઓમાં વિશ્વાસ રાખતા નથી અને તેવી કંપનીઓની અંદર રોકાણ પણ કરતા નથી અને જાહેર થાપણો ખરીદતા પણ નથી, કારણ કે રોકાણકારો આવી કંપનીમાં થાપણો મૂકીને જોખમ ઉઠાવવા માટે તૈયાર હોતા નથી. એટલે જ કહેવાય છે કે નવી અને નબળી કંપનીઓ માટે જાહેર થાપણો દ્વારા નાણાં મેળવવા, મૂડી મેળવવી મુશ્કેલ બને છે. તો આ થઈ જાહેર થાપણોની મર્યાદા. આગલા સેશનમાં ફરીવાર મળીશું, ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.